ઉત્સવ સમૈયા વખતે બહુ વિચારવા જેવી આ કથા છે. મહા મોટા કાર્યક્રમો અને ઉત્સવોમાં એટલી સરસ વ્યવસ્થા ભક્તો માટે કરાય છે. ઉતારણની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા, કોઈ ચીજ ભૂલાય નહીં. જો સમયમાં ભૂલાઈ જાય એવી કોઈ ચીજ હોય તો એક જ ભગવાન. ઉત્સવ અને સમૈયાના મહા મોટા કાર્યક્રમમાં ભગવાન ભૂલાઈ જતા હોય છે. ધર્મ અને ભક્તિ ઘનશ્યામ મહારાજને ભૂલી જાય છે. એ ભૂલે ખરા? ના. તો પછી આજે કેમ ભૂલ્યા? આપણા ઉપદેશ માટે. તમે પણ જો મોટો ઉત્સવ કરશો, સમયો કરશો તો બધું એક એક ચીજ યાદ રાખશો, પણ ભગવાન ભૂલાઈ જશે. ચાલુ દિવસોમાં ધ્યાન કરતા હો, શાંતિથી 5-25 માળા ફેરવતા હો, શાંતિથી દર્શને જતા હો, પરંતુ જો આવી કોઈ જવાબદારી આવે ત્યારે એ બધું ભૂલાઈ જાય છે. સગા અને સંબંધીઓના બાળકો ઘનશ્યામને તેડીને નારાયણ સરોવરથી પૂર્વ દિશામાં આંબાવાડિયું એટલે કે વિશાળ આમ્ર વાટિકા હતી. ઘણા ઘણા આંબાના ઝાડ હતા, ત્યાં લઈ ગયા. છોકરાની પ્રવૃત્તિ ચંચળ હોય છે. ઘનશ્યામ મહારાજને એક આંબાના વૃક્ષની નીચે બેસાડી દીધા અને બધા દોડાદોડ કરવા લાગ્યા, રમવા લાગ્યા, કૂદવા લાગ્યા. પ્રભુ એકલા એકલા બિરાજે છે. મસ્તક ઉપર મુંડન કરાવેલું છે. નવા નવા વસ્ત્રો મામાએ આપેલા એ પ્રભુએ ધારણ કરેલા છે. શાંત મૂર્તિ નારાયણ આંબાના વૃક્ષ નીચે બિરાજ્યા છે. એમને કોઈનો ભય નથી, રખડવાનું તો શીખ્યા જ નથી, કાયમ હસતા રહે છે. છપૈયામાં બપોર પછી મોટી મોટી પંક્તિઓ પડે છે. પંક્તિઓ ઉપર પંક્તિઓ થાય છે. બધા પીરસે છે. ધર્મ અને ભક્તિએ વ્યવસ્થા સંભાળે છે. ઘનશ્યામ મહારાજ એકલા એકલા આંબાના વૃક્ષ નીચે બિરાજે છે. છોકરા રમે છે.
લાગ જોઈને kalidat અસુર ત્યાં આવ્યો.
સમયનો સદુપયોગ કરે એ સજ્જન અને સમયનો દુરુપયોગ કરે એ દુર્જન. સમય આવ્યો છે તો એનો સદુપયોગ કરી લો, એ કોને વિચાર આવે? સજ્જનો સમય આવ્યો છે માટે વેર વાળી લઉં, આવો વિચાર આવે દુર્જનોને. બુદ્ધિનો kalidat પ્રભુએ એકલા ભાળીને ખુશખુશાલ થયો. માતાજીએ મહેરબાની કરી છે, આજે આ એકલો જ બેઠો છે, હમણાં જ મારી નાખું. ઘનશ્યામ મહારાજની નજીકમાં જાય છે ને પ્રભુના પ્રતાપથી એવો બળવા લાગ્યો, નજીકમાં જઈ ન શક્યો. વિચાર કરે છે નજીકમાં ન જવાય તો કંઈ નહીં, જે આંબાના વૃક્ષ નીચે એ બેઠો છે એના ઉપર ચડીને આખું વૃક્ષ ભાંગી નાખું, જેથી દબાઈ જાય. મારે તો એ કામ કરવાનું છે.
બીજું કંઈ નહીં. પોતાની પાસે માયાવી શક્તિઓ હતી. વા વંટોળ પેદા કર્યા. આંબા ઉપર જઈને મોટી મોટી ડાળીઓ ભાંગી. એનું ગણિત હતું કે ઘનશ્યામ નીચે દબાઈ જશે, છુંદાઈ જશે, પણ રે કશું ન થયું. નીચે ઉતરીને જોયું તો ઘનશ્યામ એ જ આંબાના થડ પાસે શાંતિથી બેઠા છે. kalidat હવે તો મરણિયો થઈને ઘનશ્યામને પકડવા આગળ વધ્યો. ઘનશ્યામ મહારાજે વિચાર કર્યો, હવે ત્યારે તું પણ અક્ષરધામમાં જા. આ વખતે અમે એકલા જ આવ્યા છીએ. આંબાવાડીમાં જેટલા વૃક્ષો હતા એટલા ઘનશ્યામ દેખાવા લાગ્યા. પ્રત્યક્ષ વૃક્ષ ઘનશ્યામ હોય એવું દેખાવા લાગ્યું. વૃક્ષની સાથે જઈને અથડાય, આ ઘનશ્યામ છે એમ માનીને વૃક્ષને મારે. એ રીતે આથડતો કૂદતો kalidat પડ્યો, તેનું મૃત્યુ થઈ ગયું, એનો મોક્ષ થઈ ગયો.